તો આપણે જોઈએ કે ભાઈ પૈસો છે, પાવર છે, બેક સપોર્ટ છે, એટલું ડર ન લાગે ક્યારે?
આપણે ચોરીની પ્રક્રિયામાં કેટલા આગળ વધી ગયા છે. ખરેખર AI નો ઉપયોગ આપણે બીજી રીતે કરવાનો હતો, બીજી જગ્યાએ કરવાનો હતો. આ બધી જે ચોરીઓ છે એ થતી રોકવા માટે કરવાનો હતો કે નકલી ડીવાયએસપી મળી આવે, નકલી પીએસઆઈ મળી આવે, નકલી પીએ, નકલી ઘી, બધું બધું મળી આવે. એના મૂળમાં શું છે?
શું હવે કાર્યવાહી કરશે કે હવે એને કઈ ભનક લાગે છે કે ભાઈ જે થયું એ ખોટું થયું ને હવે આપણે સતર્ક રહેવાની જરૂર છે?
તમારે ડિપ્લોમા કરાવવું છે 20 લાખ દેવાના, ડિગ્રી કરાવવાનો છે કે આ બીજી બધા અન્ય જે બધા કોર્સ કરાવવા છે તો 30 લાખ 40 લાખ, આવા વેપલા ચાલે. જ્ઞાનનો વેપાર કરી નાખ્યો છે. આપણે વિદ્યાધામ કહેતા, વિદ્યા સંકુલ કહેતા, પણ આ વિદ્યા સંકુલને વેપારોનો અડ્ડો બનાવી દીધો છે આજ સત્તાધીશોએ. કલમ અંતર્ગત થાય.
પણ મૂળ જ ખોટું હોય તો એ મકાન આખું
મેં તો કીધું કે પોતાની માને કોણ ડાકણ કે, બસ બધું ડીંડક, બધું હવામાં. મેં કીધું ને કે ભાઈ અંધેરી નગરી ને ગંડુ રાજા, ટકેસર ભાજી ને ટકેસર ખાજા, બધું જ રામ ભરોસે ચાલે. મને બધું જ આ ડીંડકો છે એ આવા સત્તાધીશો ચલાવે છે. આ એવું જબરદસ્ત સ્કેન્ડલ છે કે એ સ્કેન્ડલની અંદર જોવા જઈએ ને તો બધી જ છૂટછાટ તમારી પાસે વગ હોય ને તમને મળે. ભારતીય જનતા પાર્ટીના વર્તમાન જે બોર્ડ ઓફ ડિરેક્ટર મેમ્બર એની પણ રહેમરા છે, અધિકારીઓ એની પણ રહેમરા છે, કે કારણ કે બધા પાસે કટકીનો ભાગ પહોંચે છે. સરકારને આ બધું ખબર છે, કારણ કે સરકારની રહેમરા તો ચાલે છે. બાકી સરકારની રહેમરા ન હોત બધું ચાલતું જ ન હોત, બધું બંધ થઈ ગયું હોત. અમે બીતા જ નથી. કદાચ આ લોકો અમારી પર જે માનહાનિ કરવું હોય કે જે દાખલ કરવા હોય ગુના એ બધા જ કરી શકે.
ગાંધીનગરમાં પેલા છોકરાઓ આંદોલન કરે છે તો ત્યાંથી એને ધમકાવે છે કે હાલો એ નીકળો એ કે.
પોલીસનું આ કામ છે? ખરેખર પોલીસનું કામ શું છે?
એટલે પ્રવક્તા બને છે ને.
કાયદો વ્યવસ્થા જાળવવાનું. અત્યારે તો દલાલ બને છે, પ્રવક્તા નહીં, દલાલ. શબ્દ વાપરો ને દલાલ, હું વાપરું છું તમ તારે, દલાલ બને છે સરકારની, ભારતીય જનતા પાર્ટીની દલાલ બનીને કામ કરે છે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. મારી સ્ક્રીન પર તમને yuvrajsinh jadeja વિદ્યાર્થી નેતા દેખાઈ રહ્યા છે અને તમે એવું પણ વિચારતા હશે કે યુવરાજસિંહ આવ્યા છે એટલે કંઈક નવા અને મોટા સમાચાર લઈને સામે આવ્યા છે. યુવરાજસિંહ, પહેલા તો સ્વાગત છે આપનું Newz Room પર.
Thank you ભાઈ.
બાપુ, આજે શું સમાચાર લઈને આવ્યા પાછા?
આજે ગુજરાતની અંદર ચાલતા એક એવા કૌભાંડ, એક એવા ગેરરીતિની અમે ઘટસ્ફોટ કર્યો છે કે જે જોવા જઈએ ને તો આમ દેખીતી નજરે એવું પેલા એવું લાગે કે ભાઈ આ તો બધી જગ્યાએ કોમન છે, આમાં નવીન શું છે?
હમ હમ હમ
કારણ કે છેલ્લા ઘણા સમયથી જેટલી પણ પરીક્ષાઓ છે એ પરીક્ષાની અંદર ગેરરીતિ, ગોબાચારી, છબરડા એ જોવા ન મળે તો એ પરીક્ષા નથી એવું આપણે ગુજરાતમાં લાગે કે આ પરીક્ષા આટલી બધી સહેલાઈથી લેવાઈ ગઈ, કોઈ જગ્યાએથી છેતરપિંડી ન થઈ, કોઈ જગ્યાએ ગેરરીતિ ગોબાચારી ન થઈ, એવું તો બને જ નહીં.
હમ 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 હમ
કારણ કે ગુજરાતની અંદર જોવા જઈએ તો મોટાભાગની પરીક્ષાઓમાં અત્યારે છબરડો હોય, ગેરરીતિ, પણ હવે એક એનું એક્સ્ટ્રા જે લેટેસ્ટ વર્ઝન જેને આપણે કહીએ છીએ એ લેટેસ્ટ વર્ઝન સામે આવ્યું છે.
હમ હમ
હવે વર્તમાનમાં AI નો ઉપયોગ કરીને, વર્તમાનમાં મોબાઈલનો ઉપયોગ કરીને, તેની સાથે સાથે જે કહી શકાય કે પરીક્ષા જે છે એ પરીક્ષામાં ગેરરીતિનો પણ એક નવો કન્સેપ્ટ ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થીઓ લઈને આવ્યા છે.
હમ ઓકે.
અને એ કન્સેપ્ટને આજે અમે ઘટસ્ફોટ કર્યો છે કે આજે જે પરીક્ષા છે એ પરીક્ષા HNGU એટલે કે હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી અંતર્ગત આવતી જે સંસ્થા છે એ સંસ્થા જે સાબરકાંઠાના પ્રાંતિજમાં આવેલી છે, જેનું નામ છે એક્સપેરિમેન્ટલ કોલેજ.
હમ ઓકે. હમ
આ એક્સપેરિમેન્ટલ કોલેજની અંદર 28થી લઈને તારીખ 2 સુધી એમએસસી સેમ 4ની એ પરીક્ષા ચાલુ હતી અને એ પરીક્ષાની અંદર જે કહી શકાય કે અલગ અલગ જે વિઝ્યુઅલો છે, 18 જેટલા કે 19 જેટલા વિઝ્યુઅલ છે, તમે જુઓ તો ખ્યાલ આવે કે જે વિદ્યાર્થી પરીક્ષા ખંડમાં બેઠો છે એ પરીક્ષાર્થી આ જે પેપર છે એ મોબાઈલના માધ્યમથી આપી રહ્યો છે.
હમ હમ
અલગ અલગ સાહિત્ય એની પાસે જે અત્યારે આ દ્રશ્યોમાં આપણે જોઈએ છીએ તો એ દ્રશ્યોમાં તમે જોઈ શકો છો કે એની પાસે HNGU એટલે કે હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટીની પુસ્તક છે અને એમાંથી પણ એ લખી રહ્યો છે.
પુસ્તક છે.
હવે એના કરતાં પણ એક્સ્ટ્રા એવું હતું કે ભાઈ આ જે પેપર છે એ પેપરોની અંદર જે આ લોકોનું વોટ્સએપ ગ્રુપ બનાવવામાં આવ્યું છે અને એ વોટ્સએપ ગ્રુપ, આ પરીક્ષાનો જે સમયગાળો છે ને એ સમયગાળો 3થી લઈને 5:30 સુધીનો છે.
હમ ઓહો. હમ
એટલે 3થી 5:30 સુધી ઉમેદવારોએ પોતાનું પ્રશ્નપત્ર આપવાનું હોય. આ એનું વોટ્સએપ ગ્રુપ છે એક્સપેરિમેન્ટલ એમએસસી 2023-24.
હમ હમ
આ જે પરીક્ષાનું જે કહી શકે વોટ્સએપ ગ્રુપ છે તેમાં 2:49 મેસેજ આવેલો છે, એટલે 3 વાગ્યા પહેલા, કે question number 1 answer page number 35, 36 and 37.
હમ Okay.
Question number 4 answer કઈ જગ્યાએ છે? તો કે પેજ નંબર 161, 162. ક્વેશ્ચન નંબર 4 એનો ત્રીજો આન્સર, એમાં 169 અને 170 ઉપર પેજ ઉપર આન્સર છે.
હમ
આ લોકો હવે એટલા આગળ વધી ગયા છે, એટલા આગળ વધી ગયા છે કે કદાચ માની લો કે પુસ્તકની અંદર આનો આન્સર નથી મળતો તો ત્યાંના જે સંચાલકો છે, ત્યાંના જે વહીવટદારો છે, એ વહીવટદારો પોતાની રીતે જવાબ લખાવે છે અને આ જવાબ જે છે એ લખાવી પછી ઉમેદવાર એનો વોટ્સએપમાં ફોટો પાડે અને પછી જે 200 જણા જે છે એ 200 200 જણાને મોકલે કે ભાઈ આમાં આ પ્રશ્નનો જવાબ આવશે.
હમ હમ પછી મોકલે.
આ પછી પીડીએફ ફોર્મેટમાં પણ એને કન્વર્ટ કરીને મોકલી અને જે તે વિદ્યાર્થી વિદ્યાર્થી સુધી આનો જવાબ એ મોકલવામાં આવે છે.
હમ
હવે માની લો કે ચોપડીની અંદર કોઈ પ્રશ્નનો જવાબ નથી આપ્યો અને આ જે પરીક્ષા છે માસ્ટર ઓફ સાયન્સની છે, એટલે કે સાયન્સ ફિલ્ડમાં, સાયન્સ સ્ટ્રીમમાં જે લોકો આગળ વધે એમાં માસ્ટર જે કરે, બીએસસી પછી એમએસસી કરે તો એ સ્ટ્રીમની એક્ઝામ છે.
હમ હમ
તો આમાં ઘણી બધી વખત એવું બને કે ચોપડીની અંદર સીધો જવાબ તમને ન મળે, તો આમાં હવે એઆઈ નો ઉપયોગ થઈ રહ્યો છે.
હમ
વિદ્યાર્થી આ જે સ્ક્રીન ઉપર ક્યાંક જે દ્રશ્યો દેખાતા હશે એમાં તમે જોઈ શકશો કે આમાં ચેટ જીપીટી નો ઉપયોગ કરવામાં આવે છે અને ચેટ જીપીટીમાં પ્રશ્ન નાખવામાં આવે, સામેથી જે આન્સર આવે એ આન્સર બધા મોબાઈલમાંથી જોઈ જોઈને લખી રહ્યા છે.
હમ પૂરેપૂરો. હમ
એટલે વિચારો આપણે ચોરીની પ્રક્રિયામાં કેટલા આગળ વધી ગયા છે.
હમ
ખરેખર એઆઈ નો ઉપયોગ આપણે બીજી રીતે કરવાનો હતો, બીજી જગ્યાએ કરવાનો હતો, આ બધી જે ચોરીઓ છે એ થતી રોકવા માટે કરવાનો હતો, પરંતુ આપણે એનો ઉપયોગ ચોરી કઈ રીતે કરવી અને કઈ રીતે આ એઆઈ નો ઉપયોગથી આપણે પરીક્ષાઓ પાસ કરવી એમાં થઈ રહ્યો છે.
હમ એટલે આ તો પેલી કે કોઈને મહેનત નથી કરવી, બધાને એમનું ફળ જોતું છે એટલે મળી જાય ને એ આપી પણ દે છે.
એઆઈ ઝડપથી આ બધાના આન્સર, અને ખરેખર તો એઆઈ નો ઉપયોગ એટલા માટે, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એટલા માટે હતું કે તમારે માહિતીનો જે સોર્સ છે અથવા તો કહી શકે જે ઇન્ફોર્મેશન જે છે એ ઝડપથી અને સાચી તમને કલેક્ટિવલી મળે એટલા માટે આ ગ્રોક આવ્યું છે, એટલા માટે ચેટ જીપીટી આવ્યું છે, એટલા માટે માઇક્રોસોફ્ટના અલગ અલગ આ બધા જ વર્ઝનો આવેલા છે, જેથી કરીને માહિતી તમને સરળતાથી મળે.
હમ હમ હમ
પરંતુ આ માહિતી જે છે એનો ઉપયોગ એ પરીક્ષામાં પાસ થવા માટે થઈ રહ્યો છે.
હમ
ખરેખર આ બધી જ બાબતોમાં જોઈએ તો આ ઇન્ફોર્મેશનનો ઉપયોગ આ બધી ગેરરીતિઓ રોકવા માટે થવો જોઈએ, પરંતુ અહીં તો ગેરરીતિ કરવા માટે જ આ બધા જ ઓપ્શન જે છે, એઆઈ છે કે બીજા અન્ય જે પુસ્તકો જે છે, તો એની અંદર આ પ્રકારનો ઉપયોગ થઈ રહ્યો છે.
હમ
એટલે મને એવું લાગી રહ્યું છે કે આપણે શિક્ષણના, એટલે શિક્ષણ એટલે પાયો કહેવાય. માણસ આજે ઊભો થાય તો એ શિક્ષણ થકી ઊભો થાય, તો શિક્ષણમાં જ આપણે દૂષણ લાવી રહ્યા છીએ.
હમ
અને HNGU અંતર્ગત આવતી આ એક કોલેજ એવી નથી એક્સપેરિમેન્ટલ કોલેજ, 730 કોલેજો છે જે HNGU અંતર્ગત આવે છે.
હમ ઓહો,
અને આવી અલગ અલગ કોલેજોમાં અલગ અલગ મોડસ ઓપરેન્ડીઓથી આ પ્રકારે ચોરી, ગોબાચારી, ગેરરીતિઓ થાય છે.
થાય થાય છે.
એના મોડસ ઓપરેન્ડી એમો એ અલગ અલગ હોઈ શકે છે, પરંતુ અહીંયા જે કહી શકે આપણે તમે ગુજરાતમાં જોતા હશો કે નકલી ડીવાયએસપી મળી આવે, નકલી પીએસઆઈ મળી આવે, નકલી પીએ, નકલી ઘી, બધું બધું મળી આવે.
હમ
એના મૂળમાં શું છે?
હમ
એના મૂળમાં છે આ નકલ, જે અત્યારે આ કહી શકાય સ્ક્રીન ઉપર જે નકલ જે લોકો કરી રહ્યા છે એના મૂળમાં આ છે, નકલથી નકલી તરફ જવાઈ રહ્યું છે.
હમ
કારણ કે આપણે એવી જનરેશન પેદા કરી રહ્યા છીએ કે જે ચોરી કરી રહી છે, જે નકલ કરી રહી છે, અને આપણે શિક્ષણમાં એ દૂષણ લાવી દીધું કે ચોરી કરીને જ પાસ થઈ શકાય.
થઈ શકાય.
કારણ કે તમે વિચારો, આ વ્યક્તિ કદાચ સાયન્સ સ્ટ્રીમમાં આગળ વધશે, માની લો કદાચ પીએચડી સ્ટ્રીમમાં આગળ, પીએચડીમાં આગળ વધે, તો આ શું પ્રાધ્યાપક બનશે, શું અધ્યાપક બનશે? માની લો કે કદાચ આ સાયન્સ ફિલ્ડમાં, બીજા ફિલ્ડમાં કદાચ આરોગ્યમાં આગળ વધે છે અથવા તો કહી શકાય ડોક્ટર બને છે, તો આ લોકો શું ઓપરેશન કરવાના?
હમ હમ
શું એઆઈ ની મદદથી ઓપરેશન કરશે? એઆઈ ની મદદ આ કદાચ કરે ખરી અને કદાચ કરે ખરા.
ન કરે, કેવાય ને, આ કરે કરે ખરા.
હવે કઈ બધા જવાબ સાચા તો નથી હોતા એઆઈ ના. આપણે જાણીએ છીએ કે ગ્રોક કઈ રીતે જવાબ આપે છે, કે ચેટ જીપીટી કઈ રીતે જવાબ, કે બીજા કઈ રીતે જવાબ આપે છે.
હમ
તો બધું જ, કારણ કે હ્યુમન એરર તો બધી જગ્યા છે, માનવીય ભૂલ તો બધી.
થાય.
જો માનવીય ભૂલ હોય તો મશીનની પણ ભૂલ છે, તો મશીન પણ ક્યાંક ભૂલ કરવાનું છે. તો પછી કદાચ કોઈ વ્યક્તિનો જીવ વયો ગયો કે કદાચ કંઈક ખોટું થઈ ગયું, ન કરે નારાયણને કંઈક બીજો દુર્ઘટના બની, તો પછી એના માટે જવાબદાર વ્યક્તિ રહેશે કે એઆઈ રહેશે?
હમ
એટલે
પણ કદાચ આવું થાય બાપુ તો ખ્યાતિકાંડ આપણે જોયું જ છે કે એમાં કોઈ કાર્યવાહી તો ક્યાં પકડીને પૂરી દીધા છે, હજી હું કોઈ જાતનું કાર્યવાહી તો એવી કઈ કશું કરી પણ નથી એમ. એટલે સ્વાભાવિકપણે તમે જે વાત કરી અત્યારે, પણ મારે એ પણ સમજવું છે કે આજે આખી માહિતી આવી તો ત્યાંના જે સત્તાધીશો છે તે શું હવે કાર્યવાહી કરશે કે હવે એને કઈ ભનક લાગી હશે કે ભાઈ જે થયું ખોટું થયું, હવે આપણે સતર્ક રહેવાની જરૂર છે?
આની પહેલા આજથી 15 દિવસ પહેલા આ જ ન્યૂઝ રૂમના માધ્યમથી અમે એક ચર્ચા કરી હતી કિશનભાઈ જોડે ને બધા જોડે, કે જેમાં એક વ્યક્તિ પાટણના સમી ખાતે બાસ્પા જે આવેલું છે ત્યાં એ બાસ્પાની જે દયાનંદ સરસ્વતી કરીને જે કોલેજ હતી એ કોલેજમાં વિદ્યાર્થી રીલ બનાવતો હતો, ઇન્સ્ટાગ્રામની અંદર રીલ બનાવતો હતો.
હમ હમ રીલ બનાવતો.
એ રીલમાં પણ આજુબાજુમાં મોબાઈલ, આજુબાજુમાં પુસ્તકને બધું દેખાતું હતું. છતાં પણ એ વ્યક્તિ કહી શકે કે સંસ્થા ઉપર આજ દિન સુધી કોઈ એક્શન લેવામાં નથી આવ્યા. આજ દિન તમે કીધું કે આમાં એક્શન લેવા છે કે નહીં, મને ભૂતકાળ યાદ કરવો જરૂરી હતો કે ભાઈ કોઈ જગ્યાએ એક્શન લેવા કેમ.
એનું કારણ? હમ હમ
હવે એનો જવાબ હું તમને આપું કે આ જે સંસ્થાનો છે એ સંસ્થાનો કોની છે?
હમ
શું ભાવિક સુદ્રા કે yuvrajsinh jadeja ધારે તો આપણે કોઈ જગ્યાએ કોલેજ ઊભી કરી શકીએ, યુનિવર્સિટી ઊભી કરી શકીએ ખરી?
હમ
તમને એમ કે મને મંજૂરી જ ન મળે.
ન મળે.
હવે જે ભારતીય જનતા પાર્ટીની નજીક અથવા તો જે સરકારની નજીક છે અથવા તો જેની વગ છે, રાજકીય આર્થિક બંને જેની વગ છે, એ જ લોકો આમાં આગળ આવવાના.
હમ
એટલે થઈ કેવું રહ્યું છે અત્યારે અહીંયા જોવા જઈએ તો આ જે સંસ્થાનો અત્યારે ચાલી રહી છે, મેં તમને કીધું કે ભાઈ 700 કોલેજો ચાલે છે એક યુનિવર્સિટી અંતર્ગત, બીજી સૌરાષ્ટ્ર છે કે મધ્ય ગુજરાતમાં હોય તો કે પછી અમદાવાદમાં બેઠા છે તો અલગ અલગ યુનિવર્સિટી છે.
હમ
ટોટલ જોવા જઈએ તો 68 કે 78 જેટલી યુનિવર્સિટીઓ ગુજરાતમાં આવેલી છે, પ્રાઇવેટ અને પ્લસ સરકારી બંને ભેગી કરીએ તો.
હમ
આ બધી જગ્યાએ આ બધા જ પ્રકારના જોવા જઈએ તો નેક્સેસ ચાલી રહ્યા છે, સિસ્ટમેટિક સ્કેમ ચાલી રહ્યા છે.
હમ
અને આજે જે લોકો આને ખરેખર રોકવા માટે આગળ વધવા જોઈએ તો એમાં પણ બોર્ડ ઓફ ડિરેક્ટર BOM અથવા બોર્ડ ઓફ મેનેજમેન્ટ જેને આપણે કહીએ છીએ, આપણે સેનેટની તો ચૂંટણી બંધ કરી દીધી છે, તો હવે જેમાં જે સભ્યો છે એ તો HNGU એટલે રાજકીય અખાડો.
હમ મને હમ હમ
આ HNGU ના બોર્ડ ઓફ મેનેજમેન્ટના વ્યક્તિઓને જોઈ લેવાની છૂટ એ કોણ છે? બધા જે તે સરકારમાં જે તે નજીકના છે. આજે કદાચ કોઈને માની લો કે કોઈ કોર્સની મંજૂરી જોતી, નર્સિંગના કોર્સ છે અથવા ડિપ્લોમા ડિગ્રીના કોર્સની મંજૂરી જોતી, તો ભાઈ એ કોર્સની ભાવ બોલાવવામાં આવે કે તમારે નર્સિંગ કરાવવું છે, ઓકે, તમારે 10 લાખ રૂપિયા દેવાના, તમારે ડિપ્લોમા કરાવવું છે 20 લાખ દેવાના, ડિગ્રી કરાવવાનો છે કે આ બીજી બધા અન્ય જે બધા કોર્સ એ કરાવવા છે તો 30 લાખ 40 લાખ, આવા વેપલા ચાલે છે.
હમ હમ
એટલે આ શિક્ષણ જગતને વેપારનું સાધન બનાવી દીધું છે, જ્ઞાનનો વેપાર કરી નાખ્યો છે.
હમ
આપણે વિદ્યાધામ કહેતા, વિદ્યા સંકુલ કહેતા, પણ આ વિદ્યા સંકુલને વેપારોનો અડ્ડો બનાવી દીધો છે આજ સત્તાધીશોએ.
હમ
એટલે એની ઉપર કોઈ એક્શન લેવા, કારણ કે પોતાની માને તો કોણ ડાકણ કે, અથવા તો કોઈ ચોર સામે ચાલીને તો કઈ પોલીસ પાસે જવા નથી કે હા ભાઈ મેં ચોરી કરી, મારી સંસ્થામાં ચોરી થઈ છે, ચલો મને પકડી લ્યો.
હમ કહેવાનો નથી.
તો આ જે એક્સપેરિમેન્ટલ કોલેજના જે કહી શકાય કે સ્થાપક અથવા તો કહી શકાય કે અત્યારે જે કરતા ધરતા છે એ શું અહીંયા જશે અને કહે છે હા લે ભાઈ મારી ઉપર એફઆઈઆર કરી દો, હું જ આમાં આરોપી જેવું તો નહીં કે? એ એવું કહેશે કે ભાઈ મેં એમાં કઈ કર્યું નથી, મારી યાર કોઈ વિઘ્ન સંતોષી છે એ આ રીતે ખોટું કરી રહ્યા છે, મને બદનામ કરવાના અને ઘણી બધું કહેશે.
મને બદનામ કરવાના કાવતરા.
પણ ખરેખર તપાસ કોને કરવી જોઈએ? હવે હું એ વાત ઉપર આવું, HNGU ના વીસી, HNGU ના રજિસ્ટ્રાર, HNGU ના પરીક્ષા નિયામક, આ ત્રણેય લોકોએ ખરેખર જો પાક સાફ હોય, ખરેખર જો ઈમાનદાર હોય તો એને સામે ચાલીને પહેલા તો પોલીસ સ્ટેશને જવું જોઈએ કે ભાઈ અમારી આ સંસ્થાની બાબતો સામે આવી છે, 100 100 વીડિયો અત્યારે પબ્લિક ડોમેનમાં છે, તો એ વિડીયોના આધારે અમે ઈચ્છીએ છીએ કે તમે આની તપાસ કરો.
હમ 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 કરો.
જે જગ્યાએ ખોટું હોય, માની લો કે સંસ્થા ખોટી છે, તેની પર એફઆઈઆર દાખલ કરી અને ગુનો બનાવો, જેને જે આઈપીસી કે બીએનએસએસ કલમ અંતર્ગત થાય.
હમ પણ મૂળ જ ખોટું હોય તો એ મકાન આખું.
મેં તો કીધું કે પોતાની માને કોણ ડાકણ કે, એના જેવી વાત છે. એટલે પોતાની સંસ્થા ઉપર જયારે એક્શન લેવાની વાત આવે, એટલે HNGU તો અત્યારે એક્શન એટલા માટે લઈ, કારણ કે છેલ્લે બદનામી તો HNGU ની થવાની ને.
હમ
એટલે એક્શન લેતા બીવે છે. પરંતુ આમાં હું ઈચ્છું છું કે આમાં મંત્રીઓ અથવા તો આપણા ગુજરાતના દાદા એ તાત્કાલિક ધોરણે આમાં એક્શન લે.
હમ
જો એક્શન નહીં લે તો આમાં ભોગવવાનો વાળો ઘણા બધાનો છે. બીજી વાત, હવે આના રિલેવન્ટ મારે આજે એક બીજી વાત છે એ પણ કરવી છે.
હમ
મોટાભાગની આ જે સંસ્થાઓ ચાલે છે અત્યારે, આમાં એક્સપેરિમેન્ટલ કોલેજ છે, તેના વિદ્યાર્થીઓ સાથે જ્યારે હું ચર્ચા કરી રહ્યો હતો ત્યારે મને ઘણી બધી વાત નવી પણ જાણવા મળી.
હમ
આપણી પાસે એક એવો નિયમ છે જે યુજીસી માન્ય અને યુનિવર્સિટી માન્ય અંતર્ગત કે આપણે કોઈના ઓરિજિનલ ડોક્યુમેન્ટ ન લઈ શકીએ.
હમ ઓકે
આ સંસ્થા વિદ્યાર્થીઓ પાસેથી ઓરિજિનલ પ્રમાણપત્રો લે છે, પછી કહે છે કે તમે જે ફી છે એ ફી તમે ભરો, તમે એડવાન્સમાં ફી ભરો.
ઓકે હમ
ફી નથી ભરતા તો ડોક્યુમેન્ટ નથી આપતા, જે ખરેખર સત્તા નથી.
હમ નથી.
હવે વાત બીજી કરું, સંસ્થાની ફી છે માની લો લાખ રૂપિયા, તો આ જ સંસ્થા જે છે ને એ 1,10,000, 1,15,000, 1,20,000 મન ફાવે એવા પૈસા લે છે. એટલે એફઆરસી, આપણે ફી રેગ્યુલેટિંગ કમિટી જેને આપણે કહીએ છીએ, એના નિયમોનું પણ સતત ઉલ્લંઘન કરતા રહે છે.
હમ હમ
હવે ત્રીજી વાત ઉમેરું, તમે હમણાં જોયું હશે, તમે તો બહુ બધું કવર કરો છો હમણાં ગાંધીનગરમાં આંદોલન, શિક્ષકો ત્યારે આંદોલન કરતા હતા.
હમ કરે.
શિક્ષકોની ભરતીમાં એક આવે છે ભરતી વિદ્યા સહાયક અને એક આવે છે શિક્ષણ સહાયક.
હમ
વિદ્યા સહાયક શિક્ષક બનવું હોય કે આપણે આગળ વધવું હોય તો એમએસસી જેને કર્યું હોય ને, એમએસસી એને 5% એક્સ્ટ્રા માર્ક આપવામાં આવે, જેથી કરીને મેરિટ યાદીમાં આગળ આવે.
હમ માર્ક આપવામાં આવે, આગળ આવે.
હવે મારા ધ્યાનમાં એવા ઘણા બધા અનેક વિદ્યાર્થીઓ છે, અગણિત વિદ્યાર્થીઓ છે કે જે વર્તમાનમાં જ્ઞાન સહાયક તરીકે જે તે શાળાઓની અંદર રેગ્યુલર સરકારનો પગાર લઈ અને શિક્ષક તરીકે ફરજ ભજવે છે.
હમ હમ
એની સાથે સાથે આ પ્રકારની જે કોલેજ છે, આ પ્રકારની જે કોલેજ છે એ કોલેજની અંદર અત્યારે એમએસસી પણ કરે છે.
હમ ઓહો.
આ બંને રેગ્યુલર છે, બંને જગ્યાએ એક્સટર્નલ કોઈ નથી.
હમ
એમએસસી આખા ભારતની અંદર કોઈ જગ્યાએ એક્સટર્નલ ન થાય.
હમ હમ
આ વાત સમજવા જેવી છે, દર્શક મિત્રોને પણ સમજાવવી જોઈએ કે એમએસસી કે એક્સટર્નલ ન થઈ શકે.
હમ
માસ્ટર ઓફ સાયન્સનો કોર્સ તમને અહીંયા જાતે, કારણ કે એમાં પ્રેક્ટિકલ કરવાનું, થિયરી કરવાની છે, બીજા જે એક્સપર્ટ છે એના દ્વારા આપણે જ્ઞાન મેળવીને આગળ વધવાનું હોય છે.
હમ
તો આ જે કોર્સ છે જીઓલોજી, બાયોલોજી આપણે જેને કહીએ છીએ ઝુઓલોજી, તો આ બધું જ જે છે એ જ્ઞાન મેળવી, મેથેમેટિક્સ અન્ય જે વિષયો છે એનું જ્ઞાન મેળવીને આગળ વધવાનું છે.
હમ
તો આ આવી સંસ્થાનોમાં આ જ જ્ઞાન સહાયકો એડમિશન લે છે અને પછી વિદ્યા સહાયકમાં એપ્લાય કરે છે કે અમારી પાસે હવે એમએસસી ની ડિગ્રી છે એટલે મારા 5% ગુણ જે છે એ ઉમેરો.
હમ
અને આ જે એક્સપેરિમેન્ટલ કોલેજ જે છે આ એના કરતા ધરતા છે, આ એના કરતા ધરતા છે.
હમ
નામ છે સંજયભાઈ સી પટેલ.
હમ
આ સંજયભાઈ સિંહ પટેલ આ વિડીયોની અંદર જે દ્રશ્ય જે ચાલી રહ્યા છે એમાં ક્લાસરૂમમાં આ જ ભાઈ છે અને ક્લાસરૂમમાં ઊભા છે, છતાં પણ અહીં આજુબાજુમાં જેટલા પણ વિદ્યાર્થી બધાના હાથમાં ફોન છે.
છે,
ત્યારબાદ બધાના ટેબલ ઉપર તમે જોશો, બેન્ચ ઉપર તમે જોશો એટલે મટીરિયલ પડેલું છે, બુકો પડેલી છે, છતાંય બધા ખુલ્લેઆમ ચોરી કરે છે, ખુલ્લેઆમ લખે છે.
બુકો ને બધું છે.
હવે હું તમને, તમે તો જાણતા જ હશો, તમે પણ કોલેજ કરીને આગળ વધ્યા છો. આપણે જ્યારે બોર્ડની પરીક્ષા દેતા ને એટલે બહાર ચેકિંગ કરવામાં આવતું, પહેલા જ બધું કઢવી લે, પછી આપણે ઇલેક્ટ્રિક ગેજેટ નથી લઈ જતા, આ ઘડિયાળને જોવે કે ભાઈ
આવતું પેલા જ બધું કઢવી લે બધું. અરે મને તો ખ્યાલ છે, 10મા ધોરણમાં અમારે અહીંયા આખી બાઈનો શર્ટ પહેરે, અહીંયા લખીને આવે, આમ બટન ખોલે અહીંયા સુધી ને અહીંયા ભૂસાવે, બધું જ ચેકિંગ કરે, કઢવી નાખે.
હા ઘુસાવે, મોજા પહેરે તો મોજા કઢવે, આ બધું જ કરે. જેટલી પણ જગ્યાએ કદાચ કોલ લેટર છે બધું ચેક, આમાં કોઈ જાતની એવી તકેદારી જ નથી રાખવાની, નો બાયોમેટ્રિક, ન કોલ લેટર, ન બીજું ન ત્રીજું, કશું જ કાંઈ નહીં. આમાં તમારે જવાનું કોલેજમાં.
આવો પરીક્ષા દઈને વયા જાઓ.
હવે એનથી નહીં એ એટલુંથી પતી જાય તો તમને વાંધો નથી. તમે કોલેજમાં આવો, મટીરિયલ અમે આપીએ.
ઓહો,
આ મટીરિયલ વિદ્યાર્થીઓ ઘરેથી નથી લાવતા. આ જે બુક અત્યારે તમે જે ટેબલ ઉપર જોઈ રહ્યા છો ને, એ બુક આ સંસ્થાના સંચાલકોએ આ વિદ્યાર્થીને આપેલી છે. અને જ્યારે વિદ્યાર્થી હજી કહી શકાય કોલેજમાંથી બહાર નીકળે એટલે કે પરીક્ષા દઈને, એટલે પાછી બુક જમા કરાવવાની. આ અત્યારે ગેરરીતિ ચાલી રહી છે.
હા, એટલે વિદ્યાર્થીઓ ખાલી પહેરે લુગડે આવવાનું, પરીક્ષા દઈને વયું જવાનું, બધું આપે.
હા, આ અત્યારે મેં કીધું, હજી હું કહું છું, આ ઇન્ટરનલ પરીક્ષા નથી. હવે ઇન્ટરનલ પરીક્ષાને એક તમને જોલ કહું, આ જ સંસ્થામાં ઇન્ટરનલ પરીક્ષા લેવાય છે, એમએસસી ની, બીએસસી ની બધી. આમાં કેવું થાય છે ખબર છે? માની લો કે તમે બરોડાના વ્યક્તિ છો, તો તમારે પરીક્ષા દેવા માટે અહીંયા પ્રાંતિજની આ સંસ્થામાં આવવાની જરૂર નથી. પ્રાંતિજના આ સંસ્થાના સંચાલકો કુરિયરથી તમને સપ્લિમેન્ટરી મોકલે બરોડા, અને ત્યાંથી પછી તમારે સપ્લિમેન્ટરી ભરી એનું પ્રશ્નપત્ર હોય એ વોટ્સઅપ દ્વારા કે એની દ્વારા મોકલી દે, પછી ભરી અને તમારે મોકલી દેવાનું, તો એ ચાલે.
ઓહો,
બસ બધું ડીંડક, બધું હવામાં. મેં કીધું ને કે ભાઈ અંધેરી નગરી ને ગંડુ રાજા, ટકેસર ભાજી ટકેસર ખાજા, બધું જ રામ ભરોસે ચાલે. મને બધું જ આ ડીંડકો છે એ આવા સત્તાધીશો ચલાવે છે. આ સત્તાધીશો છે એના, બરાબર? આ એના ત્યાંના ક્લાર્ક છે.
પણ બાપુ આની પાછળ બેક સપોર્ટ એટલો હોય તો જ કરતા હોય.
બેક સપોર્ટ વગર તો કશું જ ન દે. અશ્વિન કુમાર ભીખાભાઈ પટેલ અને સંજયભાઈ સી પટેલ, જે આ વિડીયોની અંદર પણ તમને દેખાતા હશે કે જે કહી શકાય ક્લાસરૂમની અંદર વચ્ચે ઊભા છે અને બધાને જેમ ફાવે ચોરી કરવાની છૂટ આપે છે.
હમ હમ
Back support. હવે વાત તમારા આ શબ્દ ઉપર પણ કરીએ.
હમ
મેં તમને અગાઉ જ કહી દીધું, કોઈ પણ સંસ્થાની મંજૂરી તમને કે મારા જેવા કોઈ દિવસ મળવાની જ નથી.
ન મળે.
એ બેક સપોર્ટ હોય તો જ મળે.
હમ
એટલે આની પાછળ રાજકીય વગ મોટી છે. હવે આ ભાઈ ચૂંટણી પણ લડી ચૂક્યા છે, એટલે રાજકીય પણ આગળ છે.
ઓહો. હમ
ટૂંકમાં રાજકીય લેવલે પણ ઘણા બધા આગળ છે, ચૂંટણીમાં ઘણો બધો રસ પણ ધરાવે છે. બીજું કે એના પોતાની આર્થિક વગ પણ બહુ સારી છે, એટલે જેથી કરીને જે પરમિશનો લેવાની છે કે જે આટીઘૂટીઓ છે એ પણ આટીઘૂટીઓમાંથી એને બહુ ઝડપથી એમાંથી બહાર નીકળી જશે. આ એવું જબરદસ્ત સ્કેન્ડલ છે કે એ સ્કેન્ડલની અંદર જોવા જઈએ ને તો બધી જ છૂટછાટ તમારી પાસે વગ હોય ને તો તમને મળે, બાકી સામાન્ય જનતા ન મળે.
ભાઈ. હમ
તમે ઈમાનદારીથી આમાં જો પરીક્ષા પાસ કરવા માંગતા હોય ને, કારણ કે આખું ગામ ચોરી કરતું હોય ને, હવે તમે પ્રામાણિકતાથી કહો કે ભાઈ હું ચોરી નહીં કરું, પણ ગામનો જે વ્યક્તિ લખે છે તો બુકમાંથી લખે. તમે પ્રામાણિકતાથી ઈમાનદારીથી લખો, તમારા માર્ક ઓછા જ આવે. જે વ્યક્તિ જોઈ છે બધું બેઠું છાપે છે ચેટ જીપીટીમાંથી કે પછી એઆઈમાંથી છાપે છે, તો એના માર્ક વધારે જ આવવાના.
હમ
એટલે થઈ જ રહ્યું છે આવું. એટલે ખરેખર ઘટના આ છે અને ગંભીરતા ઘણી બધી છે. હું આવનાર દિવસોની અંદર હજી બીજા ઘણા બધા આવા એક્સપોઝ કરવાનો છું કે જે HNGU છે, આ થોડુંક નાનું મોટું પેપર લીક કરીને જાઉં છું.
હમ
ઘણી બધી એવી સંસ્થાઓ છે HNGU અંતર્ગત આવતી, જે યુજીસી નોર્મ્સ, આપણે યુજીસી હોય ને એની ગાઈડલાઈન પ્રમાણે, નીતિ નિયમ પ્રમાણે જોવા જઈએ તો અમુક જગ્યાએ 8 એકરની જમીન હોવું જોઈએ, અમુક પ્રકારનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર હોવું જોઈએ, એક્સપર્ટ ફેકલ્ટી હોવા જોઈએ.
હમ
આ બધા ક્રાઇટેરિયા છે. તો આ ક્રાઇટેરિયા ફૂલફિલ કરે એ લોકો જ આ બધું સંસ્થાઓ ચલાવી શકે.
હમ
તો આ HNGU અંતર્ગત ઘણી બધી એવી સંસ્થાનો છે જે નર્સિંગના અલગ અલગ કોર્સ ચલાવે છે. અને કેમાં ચલાવે છે? શટરમાં.
ઓહો,
શટરમાં ચલાવે છે, શોપિંગ સેન્ટરમાં ચલાવે છે, કોમ્પ્લેક્સમાં ચલાવે છે. જે 8 બાય 8ની દુકાન નથી, 8 બાય 8ની નથી. કેટલું હોવું જોઈએ? 8 એકર જમીન હોવી જોઈએ.
8 એકર જમીન હોવી જોઈએ.
છતાં પણ એની પાસે 8 બાય 8ની ઓરડી નથી, અને છતાં એમાં કોલેજનું બોર્ડ મારેલું છે અને એના નામ ઉપર એને સર્ટિફિકેટ મળે છે. આવું ચાલે છે. અને સાબરકાંઠા, અરવલ્લી, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, આ રીતે ધુપ્પલો ચાલે છે. અને આવા ધુપ્પલો અનેક જગ્યાએ ચાલે છે.
ઓહો.
હવે કયો ને તેમાં સત્તાધીશો HNGU ના એની પણ રહેમરા છે. ભારતીય જનતા પાર્ટીના વર્તમાન જે બોર્ડ ઓફ ડિરેક્ટર મેમ્બર એની પણ રહેમરા છે. અધિકારીઓ એની પણ રહેમરા છે, કે કારણ કે બધા પાસે કટકીનો ભાગ પહોંચે છે. આજે એક કોર્સ ચલાવવા 10 લાખ હોય તો અમુક જગ્યાએ લાખ પહોંચે, અમુક જગ્યાએ 50,000 પહોંચે, અમુક જગ્યાએ 2 લાખ પહોંચે, અને હાયરકીમાં ઉપરથી નીચે આ ચેન ચાલે છે અને બધું ડીંડક અને બધું ગવામાં ચાલે.
હમ
જે ક્રાઇટેરિયા ફૂલફિલ કરવાના હોય એ કોઈ જગ્યાએ ક્રાઇટેરિયા ફૂલફિલ, અને વિદ્યાર્થીને આ બધી નથી ખબર હોતી.
નથી ખબર.
આ હું તમને જેવી છે એવી ફેર, આપણે એમ કહીએ કે આટલું બધું ચાલે, પણ સામાન્ય નાગરિકને ક્યાં ખબર છે કે આ નીતિ નિયમ છે?
હમ
સામાન્ય નાગરિકને કશું જ ખબર નથી. આ તો આપણે આ શિક્ષણના કીડા છીએ કે શિક્ષણના જીવડા છે કે આપણે બધું બહાર લાવીએ છીએ. અને સરકાર ને કહી શકાય કે આ તો સરકારને ખબર છે, સરકારની સામે લાવવું હું તો કઈ નવીન તો કરતો નથી. સરકારને આ બધું ખબર છે, કારણ કે સરકારની રહેમરા તો ચાલે છે. બાકી સરકારની રહેમરા ન હોત બધું ચાલતું જ ન હોત, બધું બંધ થઈ ગયું હોત. અને સરકાર ધારે તો કાલે બંધ થઈ જાય, પણ બંધ નહીં થાય. તમે કે હું ગમે એટલા બરાડા પડીએ, ગર્જનાત કરીએ કે જે કરીએ તે બંધ નહીં થાય.
બંધ.
કેમ? કારણ કે સરકારના હાથ છે, સરકારના આશીર્વાદ છે, અને એ સરકારના આશ્રિતો છે.
હમ
અને આશ્રિતો છે ને એટલા માટે એ લોકોને કશું કઈ થતું નહીં. કારણ કે ભૂતકાળમાં આજ અમદાવાદમાં આપણે જ્યાં બેઠા છીએ, જ્યાંથી એક અસિત વોરા આવતા હતા, સરકારના ચાર હાથ હતા.
હમ
તમે ગૌણ સેવામાં કશું જ કઈ ન કરી શકો. બિન સચિવાલયથી ને કેટલા પેપર ફૂટ્યા, કેટલી સીપીટીમાં કૌભાંડ, કેટલા પ્રિલિમિનરી અંદર કૌભાંડ, કશું જ. અરે ઓલા કહી શકાય ને કે પોલીસ સ્ટેશનની અંદર બયાન લેવામાં નથી આવ્યું ને ફરિયાદ થઈ તો એનું નામ નીકળી જાય. એટલે તમે વિચારો, જેના ઉપર ચાર ચાર હાથ હોય, જે તે સમયે નરેન્દ્ર મોદીને લડવા માટે જો જે વ્યક્તિ સીટ ખાલી ન થાય તેના માટે શું આ બધું ન થઈ શકે? બધું જ થઈ શકે. એટલે આવી ધુપ્પલો ચાલે છે. મેં તમને કીધું, મેં પેપર જરાક લીક કર્યું, પણ આ બધું ચાલે છે, જે આવનાર દિવસોની અંદર ઘણું બધું બહાર આવવાનું છે અને એ રીતે બહાર આવશે જેમાં અમે બીતા જ નથી. કદાચ આ લોકોએ અમારી પર જે માનહાનિ કરવું હોય કે જે દાખલ કરવા હોય ગુના, એ બધા જ કરી શકે છે. આ જે કોલેજો, જે સંસ્થાનો ચાલે છે, બધી ધુપ્પલ ચાલે છે. જે સંસ્થાપકો, જે સંચાલકો છે, બરાબર, Experimental college of education Prantij, પ્રાંતિજની આ સંસ્થા છે, જેને જે કરવું એ કરે. બાકી હું તો ચલાવવાનો જ છું અને ડંકીની ચોટ ઉપર ચલાવી. કદાચ સરકાર જેટલો સપોર્ટ કરવો એટલો કરે, હું ન્યાયતંત્ર સમક્ષ જઈશ, પોલીસ સામે જઈશ, સામેથી ફરિયાદ લખાવીશ, HNGU પાસે જઈશ.
પણ બાપુ, એક વાત ખાલી મારે ટૂંકમાં સમજવી છે. આટલું બધું થયું, આ તો આપણે જોઈએ કે ભાઈ પૈસો છે, પાવર છે, બેક સપોર્ટ છે, આટલું ડર ન લાગે ક્યારે?
ડર શેનો? ગુમાવવાનો ડર? ડર શેનો એમ? હવે કદાચ મારા જીવનમાં એવું લખ્યું છે કે આ સાંજ જોવાની છે તો એ સાંજ જોવાની જ છે. કાલ નથી જોવાની તો નથી જ જોવાની, એ ઉપરથી નક્કી કરીને હું આવ્યો છું. પણ મારે મારું કર્તવ્ય કે મારે મારું કર્મ તો નિષ્ઠાપૂર્વક કરવું ને. હું આ જીવનમાં આવ્યો છું અથવા તો આ સંઘર્ષમાં અત્યારે જે કરી રહ્યો છું,
ના, એટલે મારો પ્રશ્ન ખાલી હતો કે ગાંધીનગરમાં પેલા છોકરાઓ આંદોલન કરે છે તો ત્યાંથી એને ધમકાવે છે કે હાલો એ નીકળો, કે અહીંયા હવે સત્ર પૂરું થઈ ગયું, હવે તમને કોઈ નહીં સાંભળે. એટલે હવે મને એવું લાગે છે કે સરકાર નક્કી કરવાની છે કે પછી પોલીસ નક્કી કરવાની છે કે લોકોની ભરતી કરવી? એટલે પોલીસે સતત ધમકાવે છે તો આવું.
ધમકાવે છે, ડરાવે છે, ચીટકા ભરે છે, અંદર રૂમમાં જઈને માર મારે છે, એફઆઈઆર એ દાખલ કરી છે.
હા હા હા, કરે છે.
ખબર છે, 10 વિદ્યાર્થી, બીજા કાલે 10 વિદ્યાર્થી, 20 વિદ્યાર્થી ઉપર એફઆઈઆર દાખલ કરી.
હા, 20 20.
જે તે શબ્દનો પ્રયોગ જેને આપણે અભદ્ર ભાષા કહીએ છીએ, જેને આપણે ગાળ કહીએ છીએ, ગાળ કેવી? મા બેન હામું નહીં, એના કરતા પણ વિશેષ ગાળો આપે છે. પોલીસનું આ કામ છે? ખરેખર પોલીસનું કામ શું છે?
એટલે પ્રવક્તા બને છે ને.
કાયદો વ્યવસ્થા જાળવવાનું. અત્યારે તો દલાલ બને છે, પ્રવક્તા નહીં, દલાલ. શબ્દ વાપરો ને દલાલ, હું વાપરું છું તમતાર, દલાલ બને છે. સરકારની, ભારતીય જનતા પાર્ટીની દલાલ બનીને કામ કરે છે. આ દલાલ બનવાની ક્યાં જરૂર છે એને? ખરેખર બહુ એને ચરબી ચડી છે, બહુ ખુમારી છે. ના ના, હું ખાખી પહેરી છે ને હું કઈક કરી બતાડું તો હું દઉં લિસ્ટ. હમણાં જ આજથી 1.5 મહિના પહેલા દાહોદના બચુભાઈ એન કિશોરી, એટલે કે કનૈયાલાલ કિશોરીના પૂજ્ય પિતાશ્રી, શિક્ષણમાં આદિવાસી કહી શકાય કે અહીંયા જે વિસ્તાર છે આશ્રમ શાળા, એ આશ્રમ શાળાની અંદર શિક્ષક બનવા માટે 17 લાખ રૂપિયા માંગતા હતા.
હા.
કરો ટીંગાટોળી, કરો ફરિયાદ એની ઉપર, અને વિડીયો હું આપું, સાક્ષી હું બનું, ફરિયાદી હું બનું, કરો ફરિયાદ.
હમ હમ
નથી કરતા. એના જ એટલે કે ભારતીય જનતા પાર્ટીમાં જીએસઆરટીસીમાં જે એક સમયે નિગમમાં બહુ મોડીમાં હતા તે આપણે ભાઈ જસુભાઈ ભીલ, એ જસુભાઈ ભીલ વિડીયો છે, ફૂટ પૈસા દેતો લેતો અને સ્વીકારે છે કે આ પૈસા લીધા.
હમ
ખાલી તમે એને 5 મહિના માટે પક્ષમાંથી સસ્પેન્ડ કર્યા ભારતીય જનતા પાર્ટી.
હમ
પોલીસે શું એક્શન લીધા? ખરેખર તો પોલીસે એક્શન લેવા જોઈએ, કારણ કે એને કાયદો વ્યવસ્થાને ખોરવાય છે.
કશું નહીં. પણ અત્યારે પોલીસ એ કોની છે એ પણ વિચારવા જેવું જ વસ્તુ છે.
પોલીસ, હું એવું માનું છું કે નાગરિકની હોવી જોઈએ, નાગરિકની સુરક્ષા માટે છે.
હમ તો પેલું
કેમ? કારણ કે ભારતીય જનતા પાર્ટીના કમલમમાંથી પૈસા નથી આવતા, આપણા ટેક્સમાંથી પૈસા આવે, એનો પગાર લે છે.
આપણા ટેક્સમાંથી પૈસા જાય છે.
અને પોલીસે આવા કૌભાંડીઓ, ગેરરીતિ આચરનારો વિરુદ્ધ સામેથી ફરિયાદ કરવી જોઈએ. પ્રાંતિજ પોલીસે તો સામેથી સુઓ મોટો લેવી જોઈએ.
પણ શું, પણ એમ નહીં બાપુ, શું ખબર કે પોલીસને પણ અહીંયાથી પૈસા જતા હોય?
ઘણા લોકોને જાય છે, પોલીસને નહીં, ઘણા બધા લોકોને જાય છે, માધ્યમોને પણ જાય છે અને બધાને જાય છે, અને બધા જ લોકો વાત દબાવીને ચાલે છે.
હમ ઓહો,
નકર તો ચલાવવી જોઈએ ને. હું જાણું છું કઈ નવી નવાઈ નો તો કઈ છું નહીં.
બધાને ખબર છે.
8-8, 10-10 વર્ષથી આ ચલાવે છે અને 8-8, 10-10 વર્ષથી બધાને ખબર છે. ત્યાંના પોલીસ પ્રશાસન તંત્રને, ત્યાંના વહીવટી તંત્રને, ત્યાંના બધા જેટલા લોકો છે, માધ્યમો છે, બધાને ખબર છે. અને બધા ખબર હોવા છતાંય ચાલે છે કે નવી નવાઈનો તો હું છું નહીં, બધાને ખબર છે, કોઈ ચલાવતું નથી, મારે ચલાવવું પડે.
હમ
આજે કદાચ તમારા જેવા નિષ્પક્ષ લોકો છે જે આ ડિજિટલ માધ્યમના પ્લેટફોર્મથી આ સતત વાત મૂકી રહ્યા છે.
હમ
બાકી મેં જોયું છે ઘણા બધી જગ્યા અમે ઈચ્છીએ છીએ કે આ બધું જ ચાલે અને સરકાર આ બધાને રોકે. કેમ? કારણ કે અમે ઈચ્છીએ છીએ, કારણ કે પાયાની અંદર જો તમે દૂષણ લાવી દીધું, પાયાની અંદર જો તમે સડો લાવી દીધો, તો યાદ રાખજો આવા જે વ્યક્તિઓ છે જે જન્મે જ છે ભ્રષ્ટાચારથી, તો કે હજી એનો જન્મ થઈ રહ્યો છે ને, જે પછી હજી જાહેર જીવનમાં તો આવ્યા નથી.
હમ હમ હા.
આ વ્યક્તિઓ એમએસસી બીએસસી કરીને જ્યારે જાહેર જીવનમાં આવશે અથવા તો કોઈ પણ લાઈનમાં આગળ વધશે તો શું કરશે? ચોરી કરીને જે વ્યક્તિ, તમે વિચારો, કોઈ પ્રાધ્યાપક બને કે કોઈ સાયન્સ સ્ટ્રીમમાં આગળ વધે, કોઈ ડોક્ટર બને, તો એ શું કરશે?
હમ
તમને એવું લાગે છે પ્રમાણિકથી, ઈમાનદારીથી સેવા કરશે? એ પેલા મેવા ગોતશે કે ભાઈ મેં ભાઈ જે તે સમયે કોલેજોમાં આટલા લીધા, કોલેજોમાં આટલી ફી ભરી, આ રીતે હું પરીક્ષા પાસ કરી, મોબાઈલમાં એઆઈ ઉપયોગ કરવા માટે મેં 50,000 60,000નો મોબાઈલ લીધો, એના બધાના પહેલા તો હગવડ કરશે.
પેલા મારો મેળ કરી લઉં પછી બીજાનું થવાનું થાય.
એટલે આ બહુ મોટું દૂષણ છે અને આ બહુ મોટું દૂષણ જો હટશે નહીં તો યાદ રાખજો, કેમ કે આવનાર દિવસોની અંદર જે પ્રજા અને જે જનરેશન, જેને આપણે જેન્ઝી કહીએ છીએ, એ જનરેશનનો દાટ વળી જવાનો છે.
હમ હમ
કારણ કે આ એ વર્ઝન છે, એ જનરેશન છે કે જે અત્યારે ક્યાંક ને ક્યાંક આ બધી જ બાબતોના દૂષણોનો અત્યારે ઘેરાવામાં છે, મોબાઈલનો પણ દૂષણના ઘેરાવામાં છે.
હમ
એ રીતે આવા માફિયા, કોલેજ માફિયા કહીશ, શિક્ષણના માફિયા કહીશ, આ જેને આપણે શિક્ષણનું ધામ કે શિક્ષણ કહી શકાય સંકુલ કહેતા, એના અત્યારે વેપારીકરણ કરીને બેઠા છે.
હમ
આ લોકોએ ધંધો બનાવી દીધો છે. આ ધંધાના ભોગ એ આપણા વિદ્યાર્થીઓ બની રહ્યા. આવતીકાલે તમારા અને મારું બાળક બનશે.
હમ
અત્યારે આ જો નહીં રોકીએ તો યાદ રાખજો, આવતીકાલે દિવસ આવશે કે આપણે આપણા બાળકને ક્યાં ભણાવવો, કઈ કોલેજ પ્રમાણિક, એ આપણે ગોતતા ફરતા હશું.
હમ
અને દિવસ ન આવે એટલા માટે આજે આ સંવાદ થઈ રહ્યો છે.
નહીં મળે.
બાપુ, ખૂબ ખૂબ આભાર આખી આ માહિતી બદલ. ને આ એક સૌથી મોટો ખુલાસો છે, કારણ કે અત્યારની જનરેશનને પણ આ સમજવા જેવું છે. અને ક્યાંક અત્યારે ઝેનઝી જનરેશન જે આપણે કહીએ છીએ કે ભાઈ AI નો ઉપયોગ ને ચોરીને આ બધી જ વસ્તુઓ થાય છે. પેલી વસ્તુ તો એ કે ભાઈ શોર્ટકટ રસ્તા શું કામને અપનાવવા છે? આપણે જો ખરી મહેનત કરી છે, આપણને પોતાના પર વિશ્વાસ છે કે આપણે પાસ થઈ જશું, તો પણ આપણે છતાંય આપણે ચોરીઓ કરીએ છીએ અને છતાંય આપણે પૈસા આપીને પાસ થઈએ છીએ. આવી ઘટનાઓને ઘણીવાર આપણે જોઈએ કે લાખ લાખ રૂપિયાના એડમિશન લેવાય છે, ન લેવાનું આપણે દઈ દઈએ છીએ. શું કામે ભાઈ? આપણે જ પોતે પૈસા આપને આપણે જ પોતે કરપ્શન કરાવીએ છીએ, તો આપણે પણ એ રોકવું પડશે. અને આ જે કોલેજ માફિયાઓ છે એ બધા ઉપર સરકારે પણ થોડુંક ધ્યાન રાખવું પડશે. અને જે સરકારને થોડી ઘણી જે કટકીઓ મળતી હોય તેથી બંધ કરીને જે શિક્ષણનું ધામ કહીએ છે, સરસ્વતીનું જ્ઞાન જ્યાંથી લોકોને મળતું હોય, એ વિદ્યાર્થીઓને મળતું હોય, ને જો ત્યાં ખોટું થતું હોય તો આ તો આપણી આ જે આપણે કહીએ ને કે ભાઈ આપણી નજર સમક્ષની જે વાતો આવે ને, જ્યારે યુવરાજસિંહ કંઈક નવું લઈને આવે ત્યારે આપણને ખબર કે ઓહો, આવું કૌભાંડ થયું છે, ત્યારે આપણને ખબર પડે. બાકી તો કૌભાંડો તો ઘણી જગ્યાએ થતા હોય છે, પણ જ્યારે બહાર આવે અને ત્યારે ખબર પડે આપણને કે આવા બધા ગુજરાતની અંદર કૌભાંડો થાય છે. બાકી તો અનેક એવી કોલેજો છે કે લોકોને નામેય નહીં ખબર હોય, ત્યાં આવા કૌભાંડો થતા હશે. એક એવી સંસ્થા કે જેની અંડરમાં અનેક એવી સંસ્થાઓ આવતી હોય, એક મુખ્ય સંસ્થા એવી હોય તો એની નીચેની સંસ્થામાં શું નહીં થતું હોય? આવું થાય જ ભાઈ, કારણ કે મુખ્ય સંસ્થામાં થાય તો નીચેની બી નાની નાની સંસ્થામાં થતું જ હોય છે. બસ આ જ વાત છે. અને આ આખો મુદ્દો છે એ સરકાર સુધી પહોંચે અને પોલીસ સુધી પહોંચે ને જો કોઈ કાર્યવાહી થાય તો પ્લીઝ એકવાર કાર્યવાહી કરજો ને તપાસ, કાર્યવાહી પણ નહીં, પહેલા તપાસ કરજો. જો તથ્ય સાચું હોય તો કાર્યવાહી કરવા પણ અમે એક અપીલ કરીને બે હાથ જોડીને વિનંતી કરીએ છીએ. કારણ કે જ્યારે જ્યારે શિક્ષણ ઉપર સવાલો ઊભા થાય છે ને ત્યારે અમે સતત બરાડા પાડીએ છીએ, એ અમારા ગળા દુખી જાય છે, બાકી બીજાને કશું ફેર નથી પડતો. આખા મુદ્દે તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ખાસ જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.